સાંભળો.
હા.
અરે, હમણાં છે ને હું પેપર વાંચતી હતી.
સરસ.
બે એમાં એટલું ઇન્ટરેસ્ટિંગ એક વસ્તુ આવ્યું છે કે આ વેલ માછલી હોય ને, વેલ માછલી, વેલ માછલીની જે ઉલટી આવે ને, એની ઉલટીની કિંમત કરોડો રૂપિયાની હોય છે, બોલો.
હું? હા. હા, પણ એટલે એ તો બધું ઇલીગલ વસ્તુ છે. એકાદ વાર આવું કરે, આટલા વર્ષોમાં એકાદ ઉલટી કરે કે કરોડોમાં વેચાય છે એમ, એ મેં પણ વાંચેલું.
તો હું શું કહું છું?
હા.
મને પણ છે ને ઘણી વાર આમ ઉલટી જેવું થયા કરતું હોય છે.
હા તે?
તો હું આમ ઉલટી વાસણમાં કાઢીને રાખું, પછી તમે બજારમાં ભાવતાલ કરી અને કમસે કમ લાખો નહીં તો આમ થોડાક તો કમાઈ શકો ને.
હલા, તારી ઉલટી માલ લઈને વેચવા જવાની એમ કે છે તું?
હા, એમાં શું છે?
ભલા તુલા, નવરા બેઠા બેઠા હું પણ તું શું ઉલટી વેચવા જાઉં? આપણી ઉલટીની કિંમત ના હોય લી.
એવું?
તારે ગંધાતી.
અરે, હવે ખાલી વિચાર આવ્યો.
એવું તો કરતી.